નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આઈપીએલ 2024ની શરૂઆત 22 માર્ચથી થવા જઈ રહી છે. પ્રથમ મેચ ચેન્નઈ સુપર કિંગ અને રોયલ ચેલેન્જર બેંગ્લોર વચ્ચે રમાશે. મુંબઈ ઇન્ડિયન્સ 24 માર્ચથી તેના અભિયાનની શરૂઆત કરશે. સિઝનની શરૂઆત પહેલાં જ મુંબઈ ઇન્ડિયન્સની પરેશાનીઓ વધવા લાગી છે. ટીમનો સ્ટાર ખેલાડી સૂર્યકુમાર યાદવ પ્રથમ બે મેચમાંથી બહાર થઈ શકે છે, જેના કારણે ટીમની બેટિંગ નબળી દેખાઈ શકે છે. આઈપીએલ 2024માં આ વખતે મુંબઈ ઇન્ડિયન્સ નવા કેપ્ટન સાથે મેદાનમાં ઉતરવા જઈ રહી છે. મુંબઈ ઇન્ડિયન્સમાં હાર્દિક પંડ્યાની વાપસી સાથે તેણે રોહિત શર્માની જગ્યાએ ટીમની કેપ્ટનશીપ પણ મળી ગઈ છે. મુંબઈ ઇન્ડિયન્સનો વિસ્ફોટક બેટર સૂર્યકુમાર યાદવ હાલ નેશનલ ક્રિકેટ એકેડેમીમાં રિહેબ પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યો છે. સૂર્યકુમાર યાદવ સાઉથ આફ્રિકાના પ્રવાસ દરમિયાન ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારબાદ તેની સર્જરી કરવામાં આવી હતી અને હવે પોતાને ફિટ કરવા માટે સખત મહેનત કરી રહ્યો છે. જો કે નેશનલ ક્રિકેટ એકેડેમીને હજુ સુધી તેને સંપૂર્ણપણે ફિટ જાહેર કર્યો નથી. જણાવી દઈએ કે મુંબઈ ઇન્ડિયન્સ તેમની પ્રથમ મેચ 24 માર્ચ ગુજરાત ટાઇટન્સ સામે રમશે. મળેલા અહેવાલો મુજબ સૂર્યકુમાર યાદવ ગુજરાત ટાઇટન્સ સામેની પ્રથમ મેચમાં મુંબઈ ઇન્ડિયન્સનો ભાગ બની શકશે નહીં અને બીજી મેચમાં પણ તેની રમવાની શક્યતા ઓછી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.